હેલો મિત્રો, Gammat sathe Gyan ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, TET 1 પરીક્ષા 2025 છે એ આવી ગઈ છે. ટેટ 1માં વિદ્યાર્થી મિત્રો તમારે કેટલા માર્ક હોય તો મેરિટમાં નામ આવે. મેરિટની ગણતરીને ધ્યાનમાં રાખીને તમારે માર્કનો ગોલ રાખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, સૌથી વધુ જો કડવી વાસ્તવિકતા હોય તો TET 1 શિક્ષક બનવાની છે. સૌથી વધારે શક્યતા એમાં રહેલી છે. ટેટ 2માં છે ધોમ સ્પર્ધા છે, એના માટે તમારે ખૂબ એટલે ખૂબ મહેનત કરવી પડે. પણ અહીંયા તમે જો ઓછી મહેનતમાં સારા માર્ક લાવી નાખો તો 110% છે એ તમે પ્રાઇમરી ટીચર બની જશો. કેટલા માર્ક હોય તો તમે શિક્ષક બની શકો તેની વિગતવારની ચર્ચા આપણે કરીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો Gammat sathe Gyan channel પર લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો આપણી યુટ્યુબ ચેનલને. વિદ્યાર્થી મિત્રો, તમામ ક્લાસ અને તમામ ભરતીની અપડેટ છે એ અહીંયા આપવામાં આવે છે. ટેલિગ્રામ ગ્રુપમાં એમાં પણ જોડાઈ જજો, વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ તમે ફોલો ના કર્યું હોય તો કરી દેજો. ટેટ 1ની theory, mock test, model paper, doubt solving session તમામ છે એ પ્લે સ્ટોરમાં તમને Gammat sathe Gyan આ લોગાવાળી એપ્લિકેશન જોવા મળશે, એને તમે ડાઉનલોડ કરી લેજો. ત્યાં ટોટલ ક્લાસની માહિતી, mock test, model paper, theory class, doubt solving session છે એ એક કા બે દિવસમાં જ આપણે શરૂ કરવા જઈ રહ્યા છે. ટેટ 1ની આપણે ટુ the point ડીપમાં તૈયારી છે એ મોક ટેસ્ટ અને મોડેલ પેપર થકી આપણે કરાવીશું. વિદ્યાર્થી મિત્રો, હવે વિદ્યાર્થી મિત્રો, Gammat sathe Gyan છે એ આપણું યુટ્યુબ પ્લેટફોર્મ છે, એમાં તમે જોડાવા માગતા હો તો માત્ર ને માત્ર તમારે સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરવાની છે, જેથી તમામ ક્લાસની નોટિફિકેશન છે એ તમને મળી રહે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ અને જોઈએ TET 1 ધોરણ 1થી 5 મેરિટની ગણતરી કેલ્ક્યુલેશન. હવે વિદ્યાર્થી મિત્રો, ટેટ 1માં છે આ આપણે ઉદાહરણ આપ્યા છે, એટલે ઘણા એમ થાય સર આ શું છે. ટેટ 1માં તમારે ધોરણ 12ના 20% ગણાય છે, બરોબર છે. માનો કોઈ વિદ્યાર્થીને 70% આવ્યા 12મામાં, બરોબર છે, પીટીસી એણે કર્યું છે, તો તમારે સિમ્પલ કંઈ નહીં કરવાનું, 70 ગુણ્યા 20 ભાગ્યા 100, 7 દુ 14, એટલે ઓલરેડી તમારું 14% જ મેરિટ ધોરણ 12માનું બની ગયું. એવી રીતે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12ના 20%, પીટીસીના 25%, તમારે જે ટકાવારી હોય એને ગુણ્યા 25 ભાગ્યા 100 કરી દેવાનું. ત્યારબાદ ગ્રેજ્યુએશનના વિદ્યાર્થી મિત્રો 5%, બરોબર છે. ગ્રેજ્યુએશનમાં તમારે જે ટકાવારી હોય, બરોબર છે, એને ગુણ્યા 5 ભાગ્યા 100 તમારે કરી દેવાનું, બરોબર છે. ડન છે વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ 50 ગુણ્યા 5 ભાગ્યા 100, બરોબર છે, ડન છે.
તો 20 પંચાને 100 થઈ ગયા. હવે 50 ભાગ્યા 20 કરો. એવી રીતે તમારે છે એ તમામ મેરિટની ગણતરી કરીને જે કંઈ પણ મૂલ્ય આવે એ મૂલ્ય તમારે અહીંયા મૂકતું જવાનું છે અને લાસ્ટમાં એનો શું કરવાનો છે? ટોટલ, બરોબર? હવે કેટલો ટોટલ દવો થવો જોઈએ એની પણ વિગતવારની ચર્ચા કરીશું, બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો, ઓલરેડી તમારું મેરિટ છે, બરોબર છે? આમાં પીટીસીમાં તમારે છેલ્લા વર્ષના ગણવાના હો, છેલ્લા વર્ષના ટકા એને ગુણ્યા 25 ભાગ્યા 100. ગ્રેજ્યુએશનમાં તમારે છેલ્લા વર્ષના ગણવાના, છેલ્લા વર્ષના ટકા એને ગુણ્યા 5 ભાગ્યા 100, બરોબર છે? આ ઉદાહરણ છે વિદ્યાર્થી મિત્રો, એટલે બરોબર. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એક વિગતવારની ચર્ચા જણાવી દઉં કે તમારું ઓલરેડી 50% મેરિટ બની ગયું છે. 50%માંથી તમારે કેટલા થાય છે બધાએ કોમેન્ટ કરવાની છે. એસએસસીમાં, પીટીસીમાં, ગ્રેજ્યુએશનમાં બધાએ કોમેન્ટ કરવાની છે કે ઓલરેડી તમારું જે 50%નું મેરિટ બની ગયું છે એ મેરિટમાંથી તમારું મેરિટ કેટલું બને છે, ફાસ્ટ કોમેન્ટ કરજો બધા. એટલે હું તમને કોમેન્ટ કરવાનું એટલે કહું છું કે તમારે ટેટ 1માં કેટલા માર્કનો ગોલ રાખવો પડશે હું તમને પર્સનલી કોમેન્ટ કરીશ, બરોબર? હવે જો તમે ટેટ 1માં 150 માર્ક, 120 મિનિટનો ટાઈમ છે વિદ્યાર્થી મિત્રો. શરૂઆતમાં જ્યારે ફર્સ્ટ ટાઈમ ટેટ લેવાની છે ને એનું આખા ગુજરાતમાં 4% રિઝલ્ટ હતું. વિચાર કરો, જેમને ખાલી 82 માર્કે પાસ થયા હતા ને એ વિદ્યાર્થીઓ બધા લાગી ગયા હતા શિક્ષકમાં, અને હાલ એમને 10-10 વર્ષ નોકરીના પૂર્ણ કરીને પોતાના જિલ્લામાં પણ જતા રહ્યા છે. આટલી ટેટ 1 અઘરી આવે છે, બરોબર છે ને? ટેટ 1 મોસ્ટ ઓફ 90%, 100% છે ને વિદ્યાર્થીઓ, એમાંથી સૌથી વધુ જો અઘરી લાગતી હોય તો ટેટ 1 ઘણા બધાને લાગે છે. એટલે તમે એવું ના માનતા કે ટેટ 1 એકદમ સિમ્પલ છે ને આપણે આસાનીથી ક્લિયર થઈ જશે, બરોબર છે? સૌથી વધુ સ્પર્ધા હોય તો ટેટ 2માં છે શિક્ષક બનવા માટે, એમાંય ખાસ કરીને તો સામાજિક વિજ્ઞાન, બરોબર છે? એટલે એમાં સૌથી વધારે સ્પર્ધા રહેલી છે. સામાજિક વિજ્ઞાન કે બીજા કોઈ પણ વિષય હોય એમાં જો તમે ખાલી 100 માર્ક લાવો તો તમે ટેટમાં શિક્ષક બનતા નથી ટેટ 2માં, બરોબર છે? તમારે સારું એવું મેરિટ બનવા છતાં, કેમ કે એમાં હાઈ ઘણા બધા વિદ્યાર્થીઓના સારા સારા માર્ક હોય છે. જ્યારે તમે ટેટ 1માં 100 માર્ક લાવી નાખો વિદ્યાર્થી મિત્રો, 110% કહું, આ ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખીને તમારે તૈયારી કરવાની છે. તમે 110% છે એ શિક્ષક બની જશો, બની જશો અને બની જશો, બરોબર છે? આ ટેટ પૂર્ણ થાય એટલે ટેટ 1 ધોરણ 1થી 5ની સારી એવી ભરતી બહાર પડશે, બરોબર છે? ઓલરેડી તમારી પાસે 50% મેરિટ બની ગયો છે વિદ્યાર્થી મિત્રો, તમારે 50%માં જ લડવાનું છે. આ 50%માંથી તમારે 40% પ્લસ માર્ક આવે, 35%, 35થી 40ની વચ્ચે, બરોબર છે?
સારામાં સારા માર્ક, 100+ માર્ક લો તમે, બરોબર? અથવા 100 માર્કને ધ્યાનમાં રાખીને તૈયારી કરો. આ ટાર્ગેટ તો તમારે રાખવાનો છે, 100થી 110. હું તમને 110% કહું છું, ધોરણ 1થી 5માં તમે શિક્ષક બની જશો, બની જશો અને બની જશો, બરોબર છે? અહીંયા સ્પર્ધા ઓછી છે, એક વસ્તુ ધ્યાન રાખજો, અહીંયા સ્પર્ધા ઓછી છે. જ્યાં સ્પર્ધા વધુ હોય ત્યાં તમારે મહેનત કરવાની, ના નથી પાડતો, ટેટ 2ની તમારે દેવાની, બરોબર છે? પણ ત્યાં સ્પર્ધા વધારે છે, ત્યાં હાઈ માર્કવાળા વિદ્યાર્થીઓ ઘણા બધા છે, બરોબર છે? હવે સામાજિક વિજ્ઞાનની મેરિટની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો 71.50 સુધી નાનો છેલ્લે વારો આવ્યો, બરોબર, 2000ની જગ્યામાં એસીબીસીના વિદ્યાર્થીઓ માટે, બરોબર? તો વિચાર કરો વિદ્યાર્થી મિત્રો, કેટલી સ્પર્ધા કહેવાય એમાં. જ્યારે ટેટ 1માં તમે જોવા જાઓ તો વિદ્યાર્થી મિત્રો તમારે 68, 66, બરોબર, એ બધા મેરિટ, 67, એ બધા મેરિટ સારા કહેવાય. 70 તો તમારા સારામાં સારું મેરિટ કહેવાય, 70 ટેટ 1નું. તમે 110% છે એ શિક્ષક બની જાઓ. હવે વિદ્યાર્થી મિત્રો તમારે કોમેન્ટ કરવાની છે કે આ 50% મેરિટ જે તમારું બની ગયું છે એમાં તમારેથી કેટલા માર્ક થાય છે, બરોબર છે? અને હવે તમારે કેટલા માર્ક લાવવા પડશે એની કોમેન્ટ હું તમને રિપ્લાય આપીશ. ડન છે? આપણે શોર્ટ ટાઈમમાં ટેટ 1ના મોસ્ટ ઓફ આખું શેડ્યુલ તૈયાર જ છે. નવા અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને mock test, model paper, theory class, doubt solving session YouTube અને એપ્લિકેશન ઉપર શરૂ કરવા જઈ રહ્યા છે. એપ્લિકેશન ઉપર આપણે પેડ લઈશું. એમાં જોડાતા પહેલાં તમારે યુટ્યુબમાં આપણા ફ્રી ક્લાસ જોઈ લેવાના. જો તમને કન્ટેન્ટ સારું લાગે તો જ તમારે એપ્લિકેશનમાં જોડાવાનું. ટોટલ A to Z ડીપમાં તૈયારી પર્સનલ વિદ્યાર્થીને ધ્યાનમાં રાખીને નજીવી ફીમાં છે એ ક્લાસ લેવામાં આવશે, બરોબર છે? અને 1100% છે એ તમને સફળતાની ગેરંટી છે એ તમને આપવામાં આવશે ધોરણ 1થી 5 ટેટની તૈયારીમાં વિદ્યાર્થી મિત્રો. અને શોર્ટ ટાઈમમાં આપણે ટેટ 2ની પણ તૈયારી કરાવવાના છીએ. જો તમે ટેટ 2ની તૈયારી કરતા હોય તો ટેટ 2ની પણ છે એ આપણે બેન્ચ લોન્ચ કરવાના છે વિદ્યાર્થી મિત્રો. એમાં પણ તમે જોડાવા માંગતા હો તો જોડાઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. ડન છે? તો tet 1 પરીક્ષા 2025 છે એ આવી ગઈ છે. એમાં વિદ્યાર્થી મિત્રો તમારે કેટલા માર્ક હોય એની આપણે ચર્ચા કરી લીધી. ટેટ 1માં શિક્ષક બનવાની શક્યતા વધારે હોય છે એની આપણે ચર્ચા કરી લીધી વિદ્યાર્થી મિત્રો. અને મેરિટની ગણતરી કઈ રીતે કરવી ને કેટલા માર્કનો ગોલ રાખવો એની ગણતરી પણ આપણે કરી લીધી, બરોબર છે? 100 અથવા 110 માર્ક હોય એટલે તમે ટેટ 1માં સિક્યોર થઈ ગયા તમે, બરોબર છે? 110% તમારું મેરિટ બની જાય. ડન. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને આવો ક્લાસ સારો લાગ્યો હશે. ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. અહીંયા જોડાઈ જજો. હવે આપણે ઢગલાબંધ ક્લાસ છે ટેટ 1 2ના આપવાના છીએ વિદ્યાર્થી મિત્રો. મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે, ગમત સાથે, જ્ઞાન યુટ્યુબ ચેનલ દ્વારા. Thank you મિત્રો.